સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે પવિત્ર ધનુર્માસના શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવને શિવ સ્વરૂપનો શણગાર તેમજ દાદાના સિંહાસનને આશ્રમમાં યજ્ઞ અનુષ્ઠાન કરતા ઋષિમુનિઓની ઝાંખી રજૂ કરાઈ. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શન કર્યા. શણગાર વિશે વધુ વિવેક સાગર સ્વામીએ જણાવ્યું કે દાદાના વાઘા ચાર હરિભક્તો દ્વારા 3 દિવસની મહેનતે તૈયાર થયા, જ્યારે સિંહાસનને છ હરિભક્તો દ્વારા 2 દિવસની મહેનતે તૈયાર કરવામાં આવ્યા.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. પવિત્ર ધનુર્માસ ચાલી રહ્યો છે ત્યારે આજે ભગવાન ભણવા જતા હોય એવી સદભાવનાથી ભગવાનને દિવ્ય શણગાર અલગ અલગ ધરાવવામાં આવતા હોય છે. ભગવાનની આગળ થાળ, નાસ્તા, રમકડા, ચોકલેટો મૂકી અને ભગવાન ભણવા જાય એવી ભાવના વ્યક્ત કરવામાં આવતી હોય છે. ત્યારે ધનુર્માસની અંદર વિશેષ ભજન ભક્તિ કરવાનો પણ મહિનો કહેવાય. ત્યારે સાળંગપુર દાદાને, કષ્ટભંજન દેવને એક ઋષિમુનિ જેમ દરરોજ દૈનિક યજ્ઞ કરતા હોય એવા સુંદર ઝૂંપડીની અંદર એક તાદૃશ્ય ખડું કર્યું છે અને અહીંયા દૈનિક યજ્ઞ આખો ધનુર્માસ ચાલવાનો છે. ત્યારે એની અંદર પણ ભગવાનને આગળ ત્યાં મૂકવામાં આવ્યું છે કે આપણે પણ આ યજ્ઞના સહભાગી બનીએ. તો આપણે આ ધનુર્માસ નિમિત્તે જે કોઈ ભક્તોને યજ્ઞ કરવાની સદભાવના હોય તે પણ આ પુણ્યનું ભાથું ભરી શકે છે. એવા ઉમદા હેતુથી આખો મહિનો પણ સાળંગપુર દાદાના નિસરામાં યજ્ઞ થવાનો છે અને આવા અલગ અલગ દિવ્ય દર્શન કરવા માટે આ મહિનાની અંદર આપને શનિવાર, મંગળવાર, રવિવાર, અમાસ, પૂનમ વગેરે દિવસોમાં દર્શન કરી આનંદિત થવા માટે પધારજો, દાદાના આશીર્વાદ લેવા માટે.